છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જાપાનમાં ટોક્યો ખાતે સ્થાપિત કરવાની ખુશીમાં અમદાવાદમાં ભદ્ર વસંત ચોકમાં ખૂબ જ ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જાપાનના ટોક્યો ખાતે સ્થાપિત કરવાની ખુશીમાં અમદાવાદમાં ભદ્ર વસંત ચોકમાં ખૂબ જ ધામધૂમથી તેમનું સ્વાગત આગમન કરવામાં આવ્યું. Story report by Hitesh Dave, Ahmedabad.
Hindu સામ્રાજ્યની સ્થાપના કરનારા આદરણીય છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જાપાનમાં સ્થાપિત થવા જઈ રહી છે. દેશના સમગ્ર હિન્દુઓ માટે ગૌરવની વાત છે અને જાપાનમાં પ્રસ્થાપિત થાય પહેલાં આખા દેશમાં ભ્રમણ કરીને અમદાવાદમાં આવી છે. અમદાવાદમાં આ ભદ્રમાં વસંત ચોકમાં મરાઠી સમાજની ખૂબ મોટી સંખ્યા રહે છે, ત્યાં આગળ અમે એમનું સ્વાગત કરીએ છીએ.
અમિતભાઈ, આ કેટલા ટાઈમ પછી, આ વર્ષો પછી આ પ્રતિમાની સ્થાપના થઈ રહી છે કે કઈ ટાઈમ?
શિવાજી મહારાજની સ્થાપના જાપાનમાં થઈ રહી છે વિદેશમાં, એ આખા દેશના હિન્દુએ ગૌરવ લેવા જેવી વાત છે.
આજે જે કાર્યકર્તાઓ સાથે છે તો એમનો ઉત્સાહ કેટલો છે શિવાજી મહારાજ બાબત?
તમે જુઓ છો, સવારના વહેલી વહેલી સવારના અહીં પ્રતિમા જે ગઈકાલની આવી છે, પણ વહેલી સવારના કાર્યકર્તાઓ આવી અને શિવાજી મહારાજના સ્વાગત કરવા તનમન.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજ કી.
આપણું ગૌરવ, એક આનંદ અને ઉત્સાહની બાબત. આપણા શિવાજી કહેવાય, છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા આજે હિન્દુસ્તાનમાં તો હોય એ સ્વાભાવિક છે, પણ એ જાપાનના જેવા ટોક્યો શહેરની અંદર પ્રસ્થાપિત થવા જઈ રહી છે અને એ પ્રતિમા બની અને એનું પરિભ્રમણ ભારતમાં થઈ અને અહીંયાથી જવા જઈ રહી છે, ત્યારે એ પ્રતિમા આ જ વસંત ચોકની અંદર, આ ઐતિહાસિક ચોકની અંદર, અમદાવાદનો આ ઐતિહાસિક ચોક અને સમાજના પ્રસ્થાપિત પ્રતિમા પાસેથી પુષ્પાંજલિ કરીને જ્યારે અહીંયાથી જઈ રહી છે, ત્યારે સમાજ અને બધા જ સમાજના લોકો આજે ઉત્સાહ અને ગૌરવથી એને વધામણા કરી અને એથી વિદાય આપે, એનાથી વધારે ગૌરવ જેવી વાત કોઈ. આટલા વર્ષો પછી જીવંત છે, એ જીવંત ગાથાઓને યાદ થાય અને તાજી થાય એનું ગૌરવ.
નમસ્કાર. સૌ પહેલા અ, બધાને જય શિવરાય, જય ભવાની. અ, છત્રપતિ શિવાજી મહારાજ અ, એમની મૂર્તિ અ, જાપાન જેવા ઇન્ડો અ, જાપાન રાજધાની ઇન્ડોનેશ અ, ઇન્ડોનેશિયામાં, સોરી, ટોકિયો ટોકિયોમાં સ્થાપિત થ- થવા જાય છે. એટલે આ આપણા, એટલે મરાઠી જ નહીં, બધા હિન્દુઓની બહુ એટલે ગર્વની ગો- વાત છે આ. અને આ પ્રતિમા અ, અમદાવાદ શહેરમાં, સોરી, કર્ણાવતી શહેરમાં લઈને આવ્યા છે, એટલે આખા ભારતમાં ફરાવાના હતા એ, તો અત્યારે કર્ણાવતીમાં લાયા છે. અને કર્ણાવતીને લઈને વસંત ચોક, ભદ્ર, લાલ દરવાજા, ત્યાં આપણે છત્રપતિ શિવાજી મહારાજની એક બીજી એક મૂર્તિ પહેલાંથી સ્થાપિત જ છે, તો ત્યાં મૂર્તિ લઈને પૂજન વગેરે આરતી કરીને એ મૂર્તિ પાછી ઇન્ડોનેશિયા જવા માટે નીકળે છે. અને આપણે અહીંયા અ, લાલ દરવાજા, ભદ્ર ચોક અ, અ, કર્ણાવતીમાં છત્રપતિ શિવાજી મહારાજની એક મૂર્તિ છે, તો ત્યાં હવે દર રવિવારે, એટલે એમને ખાલી જન્મ જયંતિ કે સ્મૃતિ દિવસ એટલે યાદ નહીં કરવાનું, એમને દર રવિવારે પૂજન આરતી કરીને એમને યાદ કરવાનું. એટલે આપણી હિન્દુત્વની વાત અને આપણા હિન્દુ ધર્મ જાગૃત થવા માટે એટલે એમની પૂજન આરતી અને એમના વિચાર, જે એમનો ઇતિહાસ છે, આજની પેઢીને જે ખબર પડવી જોઈએ એ ઇતિહાસમાં એમને એટલી બધી ખબર નથી આજના પેઢીને. એટલે એમને ખબર પડવી જોઈએ કે આપણા મહાપુરુષ કોણ હતા, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, ગુરુ ગોવિંદ સિંહજી એ જે હતા એમના વિશે એમને માહિતી મળવું જોઈએ અને એના માટે આપણે બધા પ્રયત્ન કરીએ. બરોબર. જય શિવરાય, જય ભવાની, જય ભવાની, જય શિવાજી, જય શિવાજી, જય ભવાની.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.